એટલે એ અહીં બેઠી બેઠી તું બગાસા ખાઈશ એના કરતા જાને અંદર જઈને ગલસી લે ને, એટલે કંઈક ઠામડા ઉટકાય, કંઈક રસોડું ચોખ્ખું થાય. અહીં બેઠી છે હું કામ?
બા, પણ હજુ અશોક આયા નથી, હું એમની જ રાહ જોઉં છું. એ આવે એટલે અમે બે જણ જમી લઈશું અને બધું કામ પતાવી દઈશું.
એટલે એની તે કાંઈ રાહ જોવાતી હોય? એ લોકોનું શું ઠેકાણું? કંઈક કામ આવ્યું ને ક્યાંક રોકાઈ ગયા તો શું એ 11 વાગે આવશે? તું 11 વાગ્યા સુધી અહીં બેસી રહીશ? એ છે ને લગ્ન પછી કાંઈ એવી રાહ ન જોવાની હોય. આપણે રસોઈ થાય ને એટલે જમીન રસોડું ચોખ્ખું કરીને ને થાળીમાં એનું બધું કાઢીને હુઈ જવાય. લ્યો, રાહ જોવા બેઠા. મને ખબર છે હું કામ રાહ જોવે, એટલે એની હારે ખાવા બે ને એટલે થોડી ઘૂસપૂસ થાય, થોડી ખોદણી થાય કે તારી માએ આમ કર્યું ને તારી માએ તેમ કર્યું. આમ તો કાંઈ ટાઈમ મળે નહીં. એટલે હું બધુંય જાણું છું હો તને કે આ ટાઈમ પાસ કરવા માટે જ તું એની રાહ જોવેશ. ઊભી થા ને જા, ગલસી લે જા.
ના બા, તમે જેવું વિચારો છો એવું કશું નથી. એમને મેં ફોન કર્યો, બસ એ રસ્તામાં જ છે, આવે જ છે.
હા, આ છે ને કે એમને એમ ધોળા નથી કર્યા, કલર કર્યો છે, આખું છાપરું ધોળું છે અને એ અનુભવથી છે. મને બધી ખબર પડે કે આજકાલની બાયું હું કરે. તું જા ને અંદર જા, કામ કરવા માંડ. ફોન કર્યો ને આવે છે ને હમણાં રસ્તામાં જ છે ને, રસ્તામાં કઈ કામ આવ્યું ને રોકાઈ ગયો તો ગુડાઈ રહે છે તું આયા ને આયા, કામ નથી કરવા.
હે ભગવાન,
આવી ગયા તમે?
કેમ નહોતું આવવાનું?
ના, એવું નહીં કહેતી.
હા.
આ તો મારું માથું બહુ દુખતું હતું અને આજે તબિયત થોડી મારી સારી નથી. તમારી રાહ જોતી હતી.
મેં તને કેટલી વાર કીધું કે મારી રાહ નહીં જોવાની, મારું છે ને નક્કી ન હોય, સમજી તું? ક્યારેક વહેલું હોય, ક્યારેક મોડું હોય, એટલે છે ને રાહ નહીં જોવાની, સમજી ગઈ?
અરે, આ તો મારી તબિયત
મારી વાત સાંભળ. હા, ભગવાને શરીર આપ્યું હોય ને એટલે એ બધું થાય જ, સમજી? એટલે હું છે ને હાવ થાકી ગયો છું આજ, એટલે મને છે ને નીંદર આવે છે. તું તારી કથા છે ને એ કાલ સવારે ચાલુ કરજે, એમ દરરોજ તારું ચાલુ કરી દે. તબિયત તબિયત.
પણ રોજ ક્યાં મારી તબિયત બગડેલી હોય છે? આ તો આજે મને થોડું સારું નથી લાગતું એટલે મેં તમને કીધું. મને માથું એટલું દુખે છે અને આ જુઓ, મને કેટલો તાવ છે, એટલે મેં તમને કીધું.
તાવ હોય તો આમ દવાખાના ઘણા છે, વહી જવાનું, ત્યાં દાખલ થઈ જવાનું, મને પૂછવાનું નહીં તારે, સમજે? એમ.
શું દાખલ થઈ જવાનું?
હા, આખો દી કામમાંથી કંટાળી ગયો હોય ને ઘરે આવું ત્યાં તું ચાલુ કર પપોડું, એમ.
આમ થાય છે ને આમ થાય છે. તને ખબર છે હું આ ઘર કેમ ચલાવું છું?
પણ હું તમને ના કહું તો કોને કહું?
એમ
મારા બધી મનની વાત હું તમને જ કહું ને, હું કંઈ બાને થોડી કહેવાની હતી.
પણ મનની વાત કરાય, પણ વરસમાં 365 દિવસ આવે છે ને, તો એમાંથી 4-5 દિવસ મનની વાત હોય ને એ કહેવાય, બરોબર? દરરોજ નો મનની વાત કહેવાની હોય, આમાં સામે વાળા કંટાળી જાય. અને હવે છે ને સાનું મને તું હોઈ જા, અને વેલાને હોતે હોરા દેજે, બહુ તોફાન કરે ને તો ઈટી જાય છે. એમ આજ તો દાદડામાં છીસ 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 કરતો તો એમ સાનું મનો જ રહેજે.
એને શું કામ તમે આવી રીતે ઘસકાવો છો? એ તો નાનો છે, એને થોડી ખબર પડે. એની સાથે તો પ્રેમથી વાત કરો તમે.
અને હવે છે ને હુઈ જા અને હુવા દે, અને દરરોજ છે ને તારે મારી રાહ નહીં જોવાની, હુઈ જવાનું, હું આવીને હુઈ જાય, બરોબર? હા હવે હે ભગવાન, હવે હુઈ જા ને એમ. હા હવે ક્યાં ભટકાણી.
છે, હજી ઉઠવાનું નામ લઈશ? આ સૂરજ માથે આવ્યો પણ બેમાંથી એકેયની આંખ ખુલે છે? એવા અંધારામાં સૂઈ રહેશ, ખબરેય નથી પડતી. આ અમારા જમાનામાં કેવું હતું, આ હું પરણીને હારે ગઈ તો મારા હાહુ હારા ઉઠે ઈ પેલા તો છાણ વાસીદું થઈ ગયું હોય, ગોળા વિસરાઈ ગયા હોય, અરે ઘણી વાર તો બાજરો દળાઈ ગયો હોય રોટલા માટે. પણ આજકાલનું તો અને કદાચ ઈ આંખ ખુલે ને તોય ઉઠવા નહીં દેતા હોય. મારે જ જવું પડશે એને ઉઠાડવા. ઉઠે હે નહીં નહીં, અહીંયા આવીને તો બહુ ચાગલાઈ વધી ગઈ છે એની. કા આ અસકોઈ તે એને ગોદો મારીને ઉઠાડાય નહીં કે મને હુવા દે ને તું જા અંદર કામ કર. પણ ના, બાયડીના જ બારોટ બધાય. મારે જવું પડશે. એ અચકા, સુષ્મા, સાંભળે બેડીના. એ અચકા, અચકા, એટલે એ સુષ્મા, એ બેરાઓ સાંભળો. એટલે સુષ્મા, આ તારે ગામમાં મારું નાક વઢાવું, હજી ઉઠી નહીં તું. આ જો સૂરજે માથે આવી ગયો. એટલે કહું છું ઊભી થા. ક્યાં ગઈ?
હા બા.
આ સૂરજ માથે આવી ગયો, આંખ ખુલતી નથી.
બા, એમાં એવું છે ને કે મને કાલે બહુ જ તાવ આવ્યો હતો અને આખી રાત મને તાવ રહ્યો.
હા ટાઢી બોલ છે, હું કામ જુઠ્ઠું બોલેસ? આ ઘડિયાળ તારી સામે છે તો તને ભાન નથી પડતી.
શું છે બા?
હું છે હું આને ઉઠાડાતું નથી અને તારે તારે કઈ કામે નથી ચડવાનું.
નહીં, મને છે નીંદર આવે છે, મને હોવા દો. અને તાણે તાણે રાયડું નહીં નાખવાની આવી આવીને.
હા તો ઉઠી જવાનું, તાણી તાણીને વાળો અને જા કામે લાગ જલ્દી.
હા
સાંભળો ને, તમે છે ને મોડા નહીં ધોઈને ફ્રેશ થઈને મારી માટે દવા લેતા આવજો ને. મને પેલી દવાથી ફેર નથી પડતો.
લ્યો, સોનપરી માંદા પડી ગયા, દવા વગર ફેર ન પડે. એ છે ને ઓલું સુદર્શન પડ્યું જ છે, એ ગોળીને પી જા, બધું સારું થઈ જાય.
હા હા, અને કઈ તારા હાથ પગ તો કઈ ભાંગી નથી ગયા, હાલીને જાય છે ને દવા લઈ આવજે. મને છે ને હુવા દે તું. અને તમે છે ને સવારના પોરમાં અહીંયા આવીને નહીં રાયડું નાખતા.
એ જા હવે કુંભકરણ, ગોયરા કર તું, અને તું જા કામે લાયક. આ સુદર્શનની ડબ્બી જો મને દેખાય જ છે સામે, એ પાણીમાં ગોળી ઉકાળીને પી જા, તાવ તર્યો બધુંય વયું જશે. લ્યો જુવાન જોધ ને હવે તાવ તરી આવવા માંડ્યા. મને તો કોઈ દી કાંઈ ન થયું, કાંઈ પથરા ન પડ્યા. એમ કે ને કે તારે મોડે સુધી હુઈ રહેવું છે ને એટલે બધા બાના કાઢસ. આ તાવ, આને તાવ કહેવાય? હાવ ઠંડુ શરીર છે તારું, ગરમ મારું છે. આ તને જોઈ જોઈને મને તાવ ચડી ગયો છે. કોણ જાણે ભમરાળી, તું આવીને ત્યારથી તો મને શાંતિ જ નથી, રોજ તાવ રહેશે મને.
બા, રોજ સવારે તો હું 6, 6:30 એ ઉઠી જ જાઉં છું ને. આજે મને ઠીક નહોતું એટલે હું સૂઈ રહી.
લે 6 6:30 ઈ તને વહેલું લાગે છે કા? એ અમે 4:30 વાગ્યાના ઉઠતા અને છાણ વાસીદું બધુંય કરી નાખતા, ગોળાઈ વિસરાઈ જતા, અને ઘણી વાર તો ઘંટલે બાજરો દળી દેતા કે અમારે રોટલાની તૈયારી થઈ જતી. અને તારે ઉઠીને ખાલી ગેસ પેટાવાનો, એમાંય તારે મોડું ઉઠવાનું. હવે જા, મારી હારે વાતું ન કર ને, જા અંદર કામ કર, જા કઉ છું. આ એક કુંભકરણ હું છે, ખોટે ખોટી ઉધરસું નથી ખાવાની હો. આટલી આમથી બાબતમાં તો કરી આવ્યા 100-150 ની. કેટલાની આવી આ દવા? કેટલાની?
300 રૂપિયાની.
300 રૂપિયાની દવા. 300 રૂપિયાની તે બદામ ખાધી હોત ને તો અત્યારે હટ્ટી કટ્ટી થઈ ગઈ હોત, તાવ તર્યો કાંઈ ન આવત. લ્યો દવા લઈ આવ્યા. અને હું કીધું ડોક્ટરે, હું થયું તું?
એ બા, થોડું વાયરલ થઈ ગયું હતું ને એટલે અઠવાડિયાની દવા આપી છે.
હા, ડોક્ટરે નવરા, તુંય નવરી. ડોક્ટર તમારા જેવાના જ બિલથી છે ને એના ઘરના હપ્તા ભરે છે, એ બંગલે રહી છે અને આપણે અહીંયા. અને આ છે ને મારો દીકરો, એ બિચારો કમાઈ કમાઈને મહેનત કરી કરીને તૂટી જાય છે, ત્યારે 300 રૂપિયા આવે છે.
પણ બા, 6-6 કલાકે મને તાવ ચડી જતો હતો, તાવ ઉતરતો જ નહોતો, એટલે મારે જવું પડ્યું બતાવવા, કારણ કે પછી મારું ઇન્ફેક્શન ગટુને લાગી જાય ને.
અચ્છા, હા, અરે એમ કે ને કે આવી વાત કરીને તારે પિયર જાવું તું. આ પિયર જવાના બધા નાટક છે તારા. તું એમ કે ને કે આમ છે ને મને ઇન્ફેક્શન છે ને લાગી જાય ને ગટ્ટુ માંદો પડે એટલે પિયર ભેગા થાવ તમે કા?
ના બા, એવી કોઈ જ વાત નથી.
મને સમજાવતી જ નહીં હો. મેં તને પેલાય કીધું તું ને હજી એ કહું છું કે આ છે ને ધોળા જ છે, કલરથી કાળા કર્યા છે, જરાક હારી દેખાવ ને એટલે. બાકી મને બધી ખબર હોય, તમારા જેવી હું કરતી હોય. તાવને તરિયામાંથી જ ઊંચી ન આવે. લે બિચારી, આ મને કોઈ દી પાણા ન પડ્યા. બસ હવે અહીંયા ઊભા ઊભા મને જોયા કરશો કે કામે લાગશો? જાઓ હવે અંદર. તાવ આવી ગયો. જટિયા તો ખુલ્લા રાખીને જવાના. આ બધા ફેશનની માયું છે, બીજું કાંઈ નથી. માંદા હોય એને આવા જટિયા હોય? હોશિયારી કરે છે.
તો ચક્કર કેમ આવે છે?
લે, હા, આને હું થયું? હા, પણ હળવું હળવું દાદરા નો ઉતરે એમ તો છે હજી. બા, અહીંયા હાલો, મૂર્તિ પડી ગઈ.
શું થયું?
આ જવો તારે શું થયું હોય છે?
કાંઈ નથી થયું એને. આ પિયર જવું છે ને, આ હવે એના નાટક. એને દવા તો એ લઈ આવી, હવે કોણ જાણે ખાલી પેટે પીધી હશે દવા.
હા,
એક તો ડોક્ટરને ભાન પડે નહીં ને આને તો હાથ વાર ભાન ન પડે. મેં કીધેલું ત્યાં સુદર્શન પડ્યું છે, પી લે, પણ નહીં, આપણું સાંભળે કોણ? હવે ઊભી કરી ને
હમણાં થોડી ઊભી થાય અને આ તમે પિયરનું કયો છો તો આને પેલા ઉઠાડવી જ પડશે ને. ઘડીક ખમો.
પાણી લઈ આવ, પાણી. એલી એ એ ઊભી થા, રાતની ઊંઘ ઓછી પડે તો હવે આમ હુવે.
એ એમ ન ઉઠે બા, જો આમ ઉઠે.
આખો બાટલો રેડવો તો ને
ઓમ સ્વાહા. હા હા, ઊભા થાવ. હા, થઈ જાવ થઈ જાવ. હા, સોડા દાદાને સોડી ડેલિયું એમ. અને પિયર યાદ આવે છે ને
એવું જ લાગે છે. હે એલી એ જાવું જ ને પિયર, જાવું જ ને?
ના
હાલ હાલ ફોન કર, મોકલો એને પિયર.
ના બા, મારે કંઈ પિયર નથી જવું. આ તો હું દાદરા ઉતરતી હતી તો અચાનક મને ચક્કર આયા.
તો હું દાદરા ઉતરું છું, મને કોઈ દી ચક્કર ન આવ્યા. એમ તું એક જ આ દાદરો ઉતરશો
એમ નહીં, મારી તબિયત સારી નથી અને ડૉક્ટરે એમ બી કીધું તું મારામાં બહુ જ વીકનેસ આવી ગયું છે, હિમોગ્લોબિન મારામાં ઓછું છે, એના કારણે મને ચક્કર ને એવું આવતું હોય.
તો
લ્યો, હેમોગ્લોબિન ઓછું થઈ ગયું અને એના ચક્કર આવે.
તઈ તાર
તું કોને સમજાવવાના ધંધા કરે છે? ઈ તો કે મને નક્કી ખબર જ છે કે તારે છે ને પિયર જાવું છે. તું એક કામ કર, એ ચાર જોડી કપડાં લઈને અહીંયાથી તું હાલ જા, જા તાર પિયર જા.
ના ના બા, મારે પિયર નથી જવું, હું અહીંયા જ રહીશ.
હું ના બા, આયા પણ હવે હમણાં તારી માટે જગ્યા નથી. આ ઘર બહુ મોટું છે, પણ છે ને અમારું મન છે ને હવે હાવ નાનું થઈ ગયું આ તારી લીધે, સમજી?
તું એક કાંઈ કર.
અત્યારે ફોન અત્યારે જ આવે. લે,
કોનો છે? તારે આવુંનો
તમને ખબર પડી ગઈ?
દેખાય છે ને, અહીંયા લખ્યું છે.
હા, તમે છે ને લગભગ 100 નહીં પણ લગભગ 150 વર્ષ જીવવાના છો. અરે તમને જ યાદ કરતા હતા. હા, એ હા, તમને જય શ્રી કૃષ્ણ કીધા છે.
એ જય શ્રી કૃષ્ણ.
બરોબર. હા, અને હું શું કહું છું, આ તમારી દીકરીને છે ને થોડાક દી ત્યાં મૂકી જાઉં છું. હા, એટલે થોડાક દી ત્યાં રહે ને તો.
એ હવે
હા, એમ બરોબર. હા, તે આજ જ મૂકી જાય હો. હા, જય શ્રી કૃષ્ણ.
ઠીક, હવે ખબર પડી. એ આ છે ને મા દીકરીનો પ્લાન હતો.
હમ.
એને કીધું જ હશે માને કે હું નીચે ઉતરતા ઉતરતા પડીશ અને તું ફોન કરજે એટલે મને ઘરે આવવા મળે, બાકી આ લોકો મને મૂકી નહીં જાય.
હા, તો તારે પેલા ન કહેવાય? હે, પેલા ન કહેવાય?
હવે માર માને વળીને આ રાવ કરશે તો અહીંયા આવશે ઝઘડવા. ભાઈ જાને એનો થેલો ભરને એને મૂકી આવ જા.
અને હવે છે ને ઠેલો ભરીને જ મૂકી જાય, જેટલા કપડાં છે ને બધાય પેક કરીને, બરોબર? અને જેટલા દી તું ધરા નહીં ને ત્યાં સુધી ત્યાં રોકાજે, અને ઓલાને હોતે હારે લઈ જાજે,
અને આંભળ
ના,
બરોબર?
પાછી અહીંયા આવવા માટે આને ફોન બોન ન કરતી હોય, એ કામે ચડ્યો ને કાં ઊંઘતો હોય.
હા,
આવી જજે અહીંયા, હારી થઈ જાય એટલે.
બરોબર. હા, અત્યારે તમ તાર સમજો ફૂલ ખુશીથી તને મૂકી જાય, આમ હસતા હસતા, ત્યાં કોઈને ખબર નહીં પડે કે આ પરાણે મૂકવા આવ્યા.
જાઓ બસ, જાને તું છે ને બહુ બોલે છે.
સમજાતા?
જા ને થેલો તૈયાર કર, જા.
બરોબર. હા હો.
પણ હું શું કહું છું, મારે નથી જવું.
હા, બોલ.
કેમ તમે આમ કરો છો મારી સાથે?
જો તું મારી પત્ની છો, મને તારી ચિંતા છે, એટલે સમજી તારે જાવું તો પડશે જ, બરોબર? થોડાક દી તો લોહી પીવાનું બંધ કર એમ, સમજી? હું છે ને ઠેલો લાવું છું, તારે હવે એ રૂમમાં નથી આવવાનું. ઓલી ખેરે આમ પાછી આવી ને તારા બાપાને ત્યાંથી તઈ આવજે, હું ઠેલો લેતો આવું હો.
કેવું સાસરું મળ્યું છે. મારી કોઈ ભૂલ, મારી કોઈ જ ભૂલ નથી હોતી, તો પણ વારે ઘડીએ મને મેણા ટોળા મારતા હોય છે. અને વર તો મને એવો મળ્યો છે કે એને મારી કોઈ કદર જ નથી, કે નથી મારા છોકરાની પડી એને. ખબર નહીં શું થશે મારું, મેં શું ધાર્યું હતું અને આ કેવું સાસરું મળ્યું મને.
હાલો, અને ઓલો ક્યાં છે?
બહાર રમતો હશે.
ઠેક, તો એને બહારથી જ ઉપાડવી. હાલ.